તો કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે અમે આવી ગયા છે મિત્રની વાડીએ પ્રોગ્રામમાં. આજે ફર્સ્ટ ક્લાસ પ્રોગ્રામ છે. દાળ, મિક્સ દાળ, ગોળ ગોળ રોટલા હાથે બનાવવાની છે.
બનાવવાની છે ઈ તે પાછું હાથે બનાવવાની છે. આજે પહેલી વાર અમે અનુભવ કરી છે
સ્પેશિયલ બે રસોઈ લઈને આવેલા છે. એક અમારા એક હાર્દિકભાઈ છે રસોયા, એક મિત્ર મોંઘા ભાવનો રસોઈ હવે આવે છે.
અને બીજા આવે છે. મિત્રો, અહીંયા તાણું મારેલું હતું, માન માન ખોલ્યું અમે અને હવે પાછું જો બંધ કરી છે.
ચાલો હવે
ફાઇનલી હવે પહોંચી ગયા અહીંયા વાડીએ.
હજી કલાકાર તો આવ્યો નથી બનાવવા વાળો.
અત્યારે 7 વાગી ગયા ને એટલું અંધારું થઈ ગયું છે. જો બધી વસ્તુ લઈ લીધી છે, હારે જ છે. હમણાં બનાવવાનું છે હવે. અત્યારે તો જો હવે અમને બહાર ઉતારી દીધા અહીંયા ગેટ ખોલવા માટે ને ગાડીવાળા અંદર વહી ગયા. હાલતા હાલતા જાય છે હું ને દર્શનભાઈ. તો દર્શનભાઈ આગળ આગળ જાય છે,
तू मेरी नकल करता है।
બીજા ગાડીવાળા ભાગી ગયા.
હાલો
મિત્રો, અહીંયા વાડીએ તો પહોંચી ગયા હોય પણ એને પાણી ગોતવા હવે જાય છે.
પાણી ગોતવા, પાણી લેવા, પાણી લેવા બાજીની વાળીએ જવાનું.
એટલે જુઓ મિત્રો, અત્યારે કોઈ બીજાની વાડી આવી ગયા છે પાણી ચોરવા માટે.
બીજાની નહેલા આપણી છે, જોયેલા ચોરવાની.
હવે અહીંથી પાણી લેવાનું છે. એટલે આ જો છે ચોટ બોટ નો લાગે, અહીંયા તાર બાંધેલા છે. જો મિત્રો, હવે
મારે નહીં
એલા લેને કૂતરું દોડે ને જોજે,
લે મારી ફાટે ઓ ભાઈ.
એલા જોજે,
લે લે બતાય.
જોજે. અહીંથી પાણી લેવાનું છે હવે ટાંકામાંથી. કૂવો લાગે, ટાંકો છે. તો મિત્રો, હવે પાણી લઈ લીધું છે, હવે પાછા જાય છે બહાર.
તો મિત્રો, અમે વાડીએ પહોંચી ગયેલા છે. હાર્દિકભાઈ દાળ ધોવાનું કામ કરે છે. હાર્દિકભાઈ દાળ લઈ લીધી છે ને કોમાલી પાણી લઈ આવ્યા. બે જણા થઈ દાળ ધોવાની છે. એક પાણી ધોઈ નાખી, આ બીજું પાણી છે. હાર્દિકભાઈ અમારા રસોયા છે, આજના રસોયા. કેવી બનાવે ખબર નહીં, ખાધી નથી. આજે અમે 15 જણા છે પ્રોગ્રામમાં. 15 જણાનો ઓલું છે એના ઉપર શું કહેવાય, જે કહેવાય કઈ બોલાતો નથી શબ્દ અત્યારે. જો હાર્દિકભાઈ ધોવે છે.
દાળ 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 પાંચ જાતની, પાંચ.
પાણી લઈને પહોંચી ગયા છે અહીંયા.
देखो देखो, दरिंदगी चेहरे से टपकती है।
યુવરાજભાઈ જો
नंबर एक का कमीना है।
શિયાળામાં તે પરસેવો કાઢે છે.
छी छी छी।
લસણ નાખવાનું.
આખું લસણ ભલે ખાતા,
મેહુલભાઈ કાશે મેહુલભાઈ એ આમ નામ જ નાખી દો,
એ તો આદુ આખું નાખવાનું કીધું.
કોતરા હોતે જ નાખી દો.
આખો આદુ વાહ.
હા,
કોકના ભાગમાં આવ્યું હોય તો.
આ તો હાચું માની ગયો. હવે સમોસામાંથી આટલું ઓલું નીકળ્યું આદુ.
આટલું આદુ કાઢીશું
હે
તો નરેશભાઈ, તમે આ વિડીયો જોતા હોય
તો
તો આદુ નાખવાનું બંધ કરશો જી.
તો આદુ ગ્રેવી કરી નાખો આદુની. મારા જ મોઢામાં આવી તું.
खाओ माँ कसम।
એ બધું જવા દો. અમારે જો દાળ ધોઈને આવી ગઈ છે, મસ્ત પ્લસ ફર્સ્ટ ક્લાસ ધોઈ છે, બે ત્રણ પાડી છે. પાણી નાખી અને ગરમ પાણી થઈ જાય ફૂલ ધગધગતું, એટલે અંદર નાખવાનું છે.
એ આ ફોલવાનું ફોતરા હોય સાફ કર.
હું અનુભવ લઉં છું. કેના ફોતરા એ ભાઈ થઈ ગયું સાફ.
આ ફોતરા છે પૂરા થઈ રેસીપી.
હા, ફર્સ્ટ ક્લાસ રેસીપી મળશે, First class.
તૈયાર. ઓલાને કેવાનું ને. અરે એક બીજો રસોઈ આવે છે આપણી સમક્ષ, યુવરાજભાઈ ના ભાઈ.
હા, એને ફોન કરવાનો છે. હલો ભાઈ આવે છે, એને બધી વાનગી બનાવતા આવડે છે, પણ અત્યારે કોને કોને કાંઈક ખોવાઈ ગયો છે.
એક શેડ આપે છે.
હા, કહી દીધું, જાઓ. લે
એ જગ્યો
ફાઇનલી ફાઇનલી એ કહી દીધું,
જગી ગયો છે.
જો આ અમારા ઇલેક્ટ્રિશિયન છે. હવે અમને વિશ્વાસ આવી ગયો કે પાક્કા ઇલેક્ટ્રિશિયન છે.
એ કહી દીધું, ઘરે જાઓ. કઈ લાવવાનું એ રોહન હારે?
એ કઈ લાવવાનું છે ભાઈ?
રોહન ના બોન્ડે.
એ છરી હે ને, છરી હે ને,
ચમચો એક. એ સાંભળ, તું હજુ ઘરે છો?
એ છડી નથી, હાથની છડી નથી.
છરીયું લેતા આવજે.
એ છરી
છરી છરી મારી ગાડીમાં, ગાડીમાં, ગાડીમાં ટેન્શન ના મળી.
લા છે.
હેલો,
ઘડી ગભરાઈ ગયા કે છડી જ નથી લાયા. ભાઈ ગાડીમાં પડી.
કાં છો?
જા જા જા, ગાડીમાં છડી તો લેતા.
કાપવું કેમ?
લાઈટ તારી પાસે નથી? ઘરે તો આવું કાંઈ કામ કરતા નથી, કરી દે બધું
આયા કરવું પડે એમ.
ઘરે કરે તો પરણાવી દે.
એટલે નથી કરતા, સમજ્યા? અમારે પરણું નથી.
ને આ પરણી ગયેલો છે.
देख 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 कैसे खुश हो रहा है।
હા, ચાલો એક કપાય. ભાઈ આ કેવા કટકા કરવાના ડુંગળીના?
હા, ભાઈબંધ કા કરે છે અંદર. એ ભાઈબંધ, શું કરો?
આ ક્યાં કે
ઠીક, અચ્છા, આ તો ઇલેક્ટ્રિશિયન વાળો છે. ઇલેક્ટ્રિશિયન. વાગી ગયા છે 7:30, હજી કાપે છે ને અહીંયા પાણી ગરમ થાય છે. કેનું? તો કે દાળ બાફવાની છે. અચ્છા, ये है દાળ. ક્યાં કુછ બોલેગે?
નહીં, દાળ નાખવાની.
ઠીક, હાલો દાળ નાખે જવાય હાર્દિકભાઈ. ઓ યસ.
મને છે ને કોઈને કહેતો નથી, પણ તમને કહી દઉં,
હા, હા, નક્કી કરું.
ઓલી છોકરી મૂકીને વહી ગઈ.
તું જતી રહી કેમ મારા ભાઈને મૂકી?
દિલ તોડીને દગો કર્યો, પારકાને તે
એ નહીં નહીં
કાપી નાખું.
હગો કર્યો.
ના.
बंद करो हाथ जोड़ के मैं।
જે કોઈના સુખ પ્રસંગે હેલ્પરની જરૂર હોય, મજૂર આપણે.
અત્યારે લગન ગાળો ચાલુ છે એટલે ફૂલ જરૂર હોય તો કેજો.
હા,
આ બે કારીગર છે,
300 રૂપિયા લેશું ખાલી, હારી 300.
સસ્તામાં સસ્તા છે.
જો 250માં છેલ્લે આવી જાય, 300 ને ઓલે નો રહેતા.
પેલા અમારી પાસે ડુંગળી કપવી, હવે આ બધું કરે.
હા, ઈ બ્યો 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 વિડીયો ઉતારે ખાલી બસ.
આ લોકા, હા હા હા, બેઠો બેઠો. હા,
हमारे को कुछ काम ही नहीं है दोस्तों।
ભાઈ મેં તો કામ કરું.
જો જો હા, ઇલેક્ટ્રિશિયન.
જો અમારો ઇલેક્ટ્રિશિયન જો હવે થોડુંક થોડુંક જો આવું થઈ ગયું છે, જો આવવાનું શરૂ થઈ ગયું છે.
જો આવવાનું ચાલુ થઈ ગયું છે.
અમારા રસોઈયા મસ્ત પોઝિશન પર લઈ ગયા છે હવે.
અને લસણ, આ લસણ આખા નાખવાના છે દાળમાં.
હા હા, જો લસણ છે.
દાળમાં કાળું ન હોય કઈ.
હા, અમારા મેહુલભાઈની ખાસ ફરમાઈ છે કે લસણ આખું જો, આખું જોવે.
કે લસણ તો નાખજો જ તે, આખા લસણ.
ઓલા હેર કટિંગ કરે ને રસ્તામાં તે ઈ ભાઈ, હું તમને વિડીયોમાં થોડોક મૂકી દે સાઈડમાં, તમે ન જોયો હોય એના માટે. ઈ ભાઈએ કીધેલું છે કે લસણ આખું જો. આ અમારા બુમબોલે એક મિત્ર આવી ગયા છે. હલો, તમને લઈ જાવ છું ઈ લોકો પાસે. અમારા રસોઈ આવી ગયેલા છે. જો આયા આવી ગયા છે મારા મિત્રો. હા, આ રોહન છે મારો ફૂલ રસોઈયો. આ સુભો, આ કૂતરા છે, જો 3-4 કૂતરા છે. હા, લાઈટ કર જો, લાઈટ જો આઈ ચડ. હા, જો આ કેતા હતા ને રસોઈયો.
રસોઈ તો આવી ગયો.
હા, યા પૂરા થેલા લાલ હે,
એ ભાઈ, અહીંયા આવજો.
એ તો એનો જો ચમચો લઈને જ આવ્યો લાગે હારે.
જોઈ લે.
એની બધી સામગ્રી લઈને આવેલો એ.
હા, બધું રસોઈ છે એટલે ડોયા ખીચામાં જ રાખે, ચમચાને ખીચામાં જ રાખે છે.
ને તપેલું લઈને આવ્યો પાછો એક.
હા, એક કોને ખબર તો પેલું હું કામ લઈને આવ્યો. જો બધું આવીને બધું ટેસ્ટ કરવા મને બધું જોવે છે. લે બરાબર, આ લાઈટ ઓછી પડે તો મોબાઈલ લાઈટ કરે છે. હે બાકી કચરો નાખે ભાઈ એક માલ.
હા ભાઈ બન.
આમાં નાખી દીધું મેં.
હા
યુવરાજભાઈ, લાઈટ થઈ ગઈ છે.
હા, કા આ તો બધું ચોટાડી ન દેતા. જો
મોટા કેવું બનાવવાનું છે હે મોટા?
બોલો, તમે રસોઈયા છો આજના, બોલો. પણ રસોઈયા કાક તો બોલો, તમે ઇન્ટરવ્યુ આપ્યો, તમે આ ઓલું શું કહેવાય, ઇન્ટરેસ્ટ કેમ જાગ્યો તમારે આમાં?
હા
તમે આ દિશા તરફ કઈ રીતે વળ્યા?
હા, કેમ બોલ્યા? તમને આ બધો નોલેજ કેમ આવ્યું?
હા, જય શ્રી રામ.
એ પણ શરમાવો કેમ? બોલો, એ બોલો
તમારે અમારી હારે આવવું પડે પેલા એમ કે ખાડી.
લે ચાખ્યું
કયો ને કાક તો કયો
રસોઈ ચાખી ચાખીને બનાવે છે.
કેમ? હા, તમારે છે ને શીખવું હોય ને તો પેલા તમારી વહુ આવે ને પછી તમે શીખી જ જાઓ.
साला ये दुख का खत्म नहीं होता बे।
પેલા તમારે ઘરવાળી લાવવી પડે અને પછી બધું શીખવું પડે.
પછી
ઠીક, એટલે તમે શીખ્યા એમ. તો આને આવડતું હશે ને?
જો ફૂલ જો.
બહારથી લેતા હો તમે, તમારી ગેંગ ને લઈને જાઓ તમે જલ્દી.
હાલો ભાઈ, ચલો લાકડા ગોતવા ચાલો મિત્રો. લાકડા જો હે ભાઈ યાર, લાકડા હે ને ખૂટી ગયા યાર.
એ ડીજે આવી ગયું છે.
અહીંયા જો ડીજે નો સિસ્ટમ છે.
વાંધો નહીં, વાંધો નહીં.
ટીટાને ધમકાયો દર્શકે, વાંઢો છું એમ કીધું. મેં સાંભળ્યું. આ કૂતરું જો ચૂચૂચ કરો એટલે આવી જાય તરત જ તે. હા ભાઈ મિત્ર, બીક લાગે છે એટલે કે રેવા દે. અહીંથી લાકડા લેવાના છે. હા બા, અહીંથી જ લેવાના છે. ના, એક આ લઈ લે, લે લે, પકડ પકડ પકડ. જો મિત્રો, 3 લાકડા લીધા છે. 3 લાકડામાં તો થઈ જાય, ન થાય તો પછી બીજાને લેવા મોકલશું. હવે બીજી વખત લાકડા લેવા આવ્યો. પણ અસલી કટિંગ તો જો આ મિત્ર કરે છે મારો, ફૂલ રસોઈ સાથે ફૂલ કટિંગ આપે છે ફૂલ.
કેટલા લ્યો ભાઈ?
150 150 માં આવે.
150 રૂપિયા.
150 માં તો મફત માટે સારો છે. લે ભાઈ, ફોન આવે છે કાકા તમને.
દાદાજી
હું કે
ભાઈ થોડી વાર ખાવા દેજો.
દાદાજી એમ કે
લે હાલો કાંઈ એમ કે દાદાજી
પણ હવે કેટલી વાર લાગશે બફાતા?
હમણાં
આ 15 મિનિટ.
15 મિનિટ હજી.
A few moments later.
મિત્રો જો દાળ બફાઈ ગઈ છે ને રોહનભાઈ નીચે ઉતારી લીધી. હવે બફાઈ ગઈ ને પાક્કું ને?
એ લાવને વાત કરી થોડી.
મોઢા ઉપર સ્માઈલ નથી આવતી એટલે હજી લાગતું નથી મને.
હા એવું જ લાગે.
છોકરો શરમાય છે.
નક્કી થઈ ગયું તો હજી શરમા હોય. મિત્રો હજી તો ટમેટા
હા તો
એ અહીંયા મુકાઈ ગયું ઓલું.
કપાય જ છે, ત્યાં તો લાઈટ વહી ગઈ.
તું અહીંયા વઈ આવ, તું અહીંયા વઈ આવ. ભલેડા ભાઈ
તું ના રે, એક મૂકી દઉં.
હા જો હજી રોહન તો હજી ટમેટા જ કાપે છે.
કાઢી લઈને કાઢી લે જઈ રેવા દે. આદી કે ટમેટા નાખવાના જ થાય.
કેમ? ના ના, હજુ તે ઓલું હું તાત્કાલિક નાખી દઉં, હું કાચી રાખી.
હવે જો મોબાઈલની લાઈટ કરી છે દર્શનભાઈ ને. હવે જો આ બાજુ એક બીજું તપેલું મૂક્યું છે.
બોલો.
હાર્દિકભાઈ હવે શું બનાવવાનું છે?
હવે આપણે છે ને આનો વઘાર કરવાનો છે. વઘાર, ડુંગળી, ટમેટા, પછી મસાલો એ બધું નાખીને દાળનો વઘાર કરવાનો છે.
વઘાર કરવાનો છે
ભાઈ વઘારને નાખવાનો છે દાળમાં.
દાળમાં.
લે
જો મિત્રો ધાણા જીરું હળદર ને એ બધું લઈ લીધું છે. આ સ્પેશિયલ મસાલો છે, ગરમ મસાલો. હવે આ બધું નાખવાનું છે અંદર, એડ કરવાનું છે.
એ જોતો કોન્ટેક્ટ
આ રોહનભાઈ આપણા એડ કરે છે. પેલા તો હળદર નાખી છે થોડીક.
જોઈએ
પકડ્યું એ કામ મારું કર્યું તે.
ફરી એક વાર
મોદી સરકાર.
હવે ટમેટા
પાછા ટમેટા લઈને આવ્યો ખાતા ખાતા.
નાખી દો ભાઈ. નથી ખાવા બહુ, રેવા દો ને.
અંદર મીઠું નાખી
મિત્રો હવે ખાલી મિક્સ કરવાનું બાકી છે.
ઓલું પાણી ગોતાવ જાઓ ફટાફટ.
પાણી તો અહીંયા ભરીને જ લાવી આવેલા.
પાછી બાફેલી, પેલા બાફેલી દાળ હતી એ પાછી મૂકી છે અને આપણે આ જે ઓલું કર્યું હતું, મિક્સ બધું કર્યું હતું, એ હવે નાખવાનું છે અંદર.
લે લે.
દાળમાં કઈ કાળું નથી ને ભાઈ?
હવે કાળું પડ્યું.
મિત્રો, હવે ફાઇનલી દાળ બનવા તે જઈ રહી છે. હવે ફાઇનલ આમ તો બની જ ગઈ છે. પણ હવે ને આ ભાઈબંધ જો એકલો એકલો એકલાનો પાપડ અહીંયા શેક્યો છે.
બાળી નાખ્યો છે પાપડ.
અમે એટલા જણા રહીને એને કોઈ ન દેખાયું ને ખાલી એકલા હતું પાપડ શેક્યું.
મંદિરે જવાનું કયો
ને જો ફાઇનલી હવે દાળ જુઓ તમે, કલર આવી ગયો ને આમ તો બની જ ગઈ ને હવે સુગંધ આવવા માંડી છે.
મોકલો યાર, હું ફોન કરી દઉં.
ને આ બે એકલા એકલા પાપડ ખાય છે.
મસ્ત હું તારા ઓલાની લાઈટ કરેલા, તારા ફોનની બંધ છે, દેખાય છે? દાળ તો એકલો જ બની છે ભાઈ. તીખી ન થઈ ગઈ ને ભૈયા? એ એ એ એ એ કોલે
સિરિયસલી કહું છું, બહુ મસ્ત છે,
સ્વાદ મસ્ત છે. ખાલી આમાં એને ખાલી નહીં.
ચણાની જ નાખવાની.
મસ્ત છે. તો ફાઇનલી હવે જમવા બેઠી ગયા છે.
નવું લઈ ને ભાઈ,
નવું નથી.
હશે.
આ ભાઈ લોકો રોટલા લઈને આવ્યા હતા.
લઈ લે. એ લહણ લા મારું.
હા, જો જમવાનું છે. અમે એક ડીશમાં 4 જણા બેઠી ગયા છે. વિડીયો સારો લાગ્યો હોય લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. હું એક નવા વિડીયોમાં મળીએ આપણે.
હવે જમીને એ તો લીધું છે, વીડિયો એન્ડ કરતા પેલા બધું થાંભલા ની તો ધોવું પડશે ને.
એ ઉભા રહો, એક કામ કર, એક કામ કર, હાલે હાલે ભાઈ.
તો યુવરાજભાઈ જો થાંભલા ધોવા લાગ્યા છે.
એ
ઇન્ડિયાના મેહુલભાઈ પણ થોડીક હેલ્પ કરાવે છે. આ ભાઈ કોણ એ તો મને ખબર નથી હવે.
આ તો બેસ્ટ માણસ છે.
એટલે એવું હે?
હા, આનું તો હવે પેલા લેજો.
હવે ત્રણેય જણા ધોવે છે.
બરાબર જિંદગીમાં કોઈ દી ઠાવડા નથી ધોયા. ને ઘરવાળી બધાની આવે ને ત્યારે મદદરૂપ થાય એવો બને તો સારું છે.
મને તો એવું લાગે કે બધા મદદ કરશે ત્રણેય જણા.
હા, એવું લાગે છે.
હા.
બાબુ લાવો, ધોવાઈ ગઈ, ધોવાઈ ગઈ, લાવો, ધોવાઈ ગઈ.
માંજવા મનો માંજવા.